મકરપુરા ગામ ખાતે હનુમાનજી મંદિરે રાખવામાં આવેલા મહાપૂજા તથા મહાપ્રસાદીના આયોજનમાં ગઈકાલે આવેલા વાવાઝોડાના કારણે આયોજકોને મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. મકરપુરા ગામ ખાતે મહાપૂજા તથા મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવ્યું હતું, ત્યારે મહાપૂજા સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ હતી અને મહાપ્રસાદીની તૈયારી ચાલી રહી હતી, ત્યારે અચાનક વાવાઝોડા સાથે વરસાદનું આગમન થતાં ફક્ત 200થી 300 ભક્તો દ્વારા જ પ્રસાદીનો લાભ લીધો હતો અને આશરે 2થી 3 હજાર ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું, તે તમામ જમણવારને નુકસાન પહોંચ્યું હતું. ત્યારે આયોજકો દ્વારા જણાવ્યું હતું કે હવામાન વિભાગની આગાહીને જાણીને અંજાન બનવું ન જોઈએ અને આવી કોઈ પણ માહિતીને નજરઅંદાજ ક્યારેય ન કરવી જોઈએ. અને આજના દિવસે અમને તો શીખ મળી છે કે આવી આગાહી હોય ત્યારે સાવચેતીના પગલાં હંમેશા ભરવા જોઈએ અને આવા કોઈ પણ પ્રકારના પ્રસંગનું આયોજન ન જ કરવું જોઈએ.
મકરપુરા ગામમાં હનુમાનજી મંદિર બસ સ્ટેન્ડ પાસે આવેલું છે. ગાયકવાડી વખતથી બનાવેલું છે. 25 વર્ષથી મેં દિનેશ પટેલ ત્યાં ભંડારો કરું છું. અમારો ભંડારો સારી રીતના થાય છે. 24 વખત અમને કોઈ તકલીફ પડી નથી, પણ આ વખતે અમે ભંડારો કર્યો ને તો કુદરતી આફત આવી, તો વાવાઝોડું આવ્યું અને અમને પૂજા તો સારી રીતના પતી ગઈ, પણ પૂજા પત્યા પછી અમે જે 3000 માણસનું જમવાનું બગડ્યું હતું એમાં નુકસાન થયું. 200-300 માણસ જેટલા જમીને ગયા, બાકી બીજું બધું નુકસાન થયું છે.
આશરે કેટલા માણસોનું જમવાનું, ભોજનની વ્યવસ્થા કરવામાં આવી?
અમે 3થી 3,500 માણસની જમવાની વ્યવસ્થા કરી હતી, પણ 201 માણસ જમી ગયા છે, 200-300 માણસ.
જો અમે એ જ કહેવા માંગીએ છીએ, આ એક કુદરતી આપદા છે. પ્લસ જે આપણું સાયન્સ ભારત દેશનું આજે એટલું આગળ છે, જેને આજે હવામાન વિભાગે જે આપણને આગાહી આપી હતી, પણ છતાં બી આપણે આ ભંડારો કર્યો. ભંડારો તો નહીં, પણ હું આજે દરેક સમાજના વ્યક્તિને એ કહેવા માગું છું કે લગ્ન પ્રસંગ હોય, ભંડારો હોય કે ભાઈ જે પણ સામાજિક પ્રસંગો હોય, તો એટલીસ્ટ એકવાર આપણે જે હવામાન વિભાગ તરફથી જે આગાહી આપવામાં આવે છે એને આપણે એક્સેપ્ટ કરીએ, એને ધ્યાનમાં રાખીને કોઈ પણ કાર્યક્રમનું આયોજન કરવું જોઈએ કે જેથી કરીને આ જે નુકસાન થાય, જમણવાર જે છે, આજે અમારું લગભગ 3-3,500 માણસનું જમણવાર હતું, જે અનએક્સપેક્ટેડ ખાલી વિથિન અ 30 મિનિટ્સ આખું હવામાન ચેન્જ થઈ ગયું અને હવામાન વિભાગની જે આગાહી હતી એ ખરેખર સાચી પડી છે. તો આવનાર પેઢીને કે આવનારને અમે પણ પોતે શીખ લીધી છે કે હવેના જે પણ કાર્યક્રમો, જેવું કે સામાજિક ભંડારો હોય, મેરેજ પ્રસંગ હોય, કોઈ પણ, તો એ દરેકની અંદર અમે પહેલાં સાયન્સ દ્વારા કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવશે એને ધ્યાનમાં લઈને જ અમે પણ કાર્ય કરીશું. તેમજ સર્વ વડોદરા વિભાગ કે આપણો વડોદરા કે પૂરા દેશને અમે આ રિક્વેસ્ટ કરીશું કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ કાર્યક્રમનું આયોજન કરે કે જેથી નુકસાન ના થાય એમ તે.